જિલ્લા પોલીસ વડા શ્રી વલસાડ અને પીએસઆઈ શ્રી નાના પોઢાને વલસાડથી નાના પોઢા જતી બસમાં વિદ્યાર્થી સાથે Behar Group of India Private Limited, Silvassa મોરખલમાં કામ કરતા કર્મચારી દ્વારા કરેલ હિંસક ઘટના બાબતની એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અંગેની ફરિયાદ કરવામાં આવી. તારીખ 12/8/2024ના દિવસે વલસાડ ખાતેથી નાના પોઢા થઈ મોરખલ જતી બસમાં એક વિદ્યાર્થી સરકારી બસમાં બેસેલો હતો. બસ નંબર GJ 18 Z 7600, જે બસ બપોરે 2:10 વાગે વલસાડ બસ સ્ટેન્ડ પરથી નીકળી હતી. બસમાં બેઠેલી સ્થિતિમાં વિદ્યાર્થીની બાજુમાં એક વ્યક્તિ બેઠેલો હતો. તેણે વિદ્યાર્થીને કહ્યું કે આ બાજુ ખાલી સીટ કરેલ પડી છે, કેમ કે સારા મિત્રને બેસવું છે. તે સમયે બાજુમાં કોઈ બેઠેલું ન હતું એટલે એ બેસેલો રહ્યો. જ્યારે બસ અતુલ સ્ટેશન પર પહોંચી ત્યારે તે વ્યક્તિનો મિત્ર આવ્યો અને એ વિદ્યાર્થી પર જોર જુલમથી અને ન શોભે એવા શબ્દો બોલી બેસેલા સ્થાન પરથી ઊભો કરી દીધો અને એની સાથે ઝઘડો કરવા લાગ્યો. તેણે જણાવ્યું કે આ સરકારી બસ નથી પણ પ્રાઇવેટ કંપનીની બસ છે, તમે બીજું વાહન પકડો. આટલું કહેતા એને વિદ્યાર્થી સાથે ઝઘડો કરવાનું શરૂ કર્યું અને એનો ફોનને ખેંચવાનો પ્રયત્ન કર્યો, જ્યારે એ ઘટનાનો વિડીયો બનાવી રહ્યો હતો. શું આ બસ પ્રાઇવેટ એમના કંપનીની હતી? તો શું જગ્યા ખાલી હોય તો વિદ્યાર્થીઓએ એ સીટ પર ન બેસવાનું અને બેસેલા હોય તો ઉઠી જવાનું, એવો કોઈ સર્ક્યુલર નથી? આ સમગ્ર ઘટનામાં બસનો કંડક્ટર સંપૂર્ણ રીતે વિદ્યાર્થી સાથે થઈ રહેલો અને અન્યાયને જોઈ રહ્યો હતો અને તેને કોઈ હસ્તક્ષેપ કર્યો નહીં અને ઉલટાનું એ દાદાગીરી કરી રહેલ વ્યક્તિને સપોર્ટ કરતો હતો. એ કેટલું જેથી વિદ્યાર્થીઓ દ્વારા આવી જો હુકમથી કરતા તત્વો પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી, જેથી બીજો કોઈ વિદ્યાર્થી આવી ઘટનાનો ભોગ ન બને. જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, કપરાડા તાલુકા પંચાયત સભ્ય શ્રી કુંજલીબેન, મોટપોઠા સરપંચ શ્રી રજીતભાઈ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સભ્ય શ્રી કલ્પેશ પટેલ, સામાજિક આગેવાન દિવેશ પટેલ, સામાજિક આગેવાન મુકેશ પટેલ હાજર રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
છોકરાએ મને વિડીયો મોકલ્યો અને Haber Group India Private Limited, Silvassa Morkhal કંપનીમાં કામ કરતા કર્મચારી જે વિદ્યાર્થીને સીટ પરથી ઉઠાડી મૂકે છે અને ત્યારબાદ એવું કહે કે તમારે પ્રાઇવેટ બસમાં આવવા, પ્રાઇવેટ બસ કરો. તો આ બસ એના બાપની છે કે બાપની છે કે આપણા બાપની છે? આપણા ટેક્સના પૈસા બસ ચાલે છે. એટલે પહેલા એ કાન ખોલીને સાંભળી લે કે આ બસ છે ને અમારા ટેક્સના પૈસા ચાલે છે. તને એટલી બધી બસની જરૂર હોય ને, તું ખાનગી બસ આવ, તારી કંપનીને કે તું તમારા માટે ખાનગી બસ મૂકે. બાકી આ વિદ્યાર્થીઓ સાથે જે વર્તન કરે બિલકુલ ચલાવી લેવાશે નહીં. કારણ કે એ જે વાત કરે છે ઘેટા બકરા જેવા, અમે કઈ ભાઈ આ ઘેટા બકરા નથી, આ દેશના માલિક છે. આ પહેલા તો એને સાંભળી લેવું પડે. અને વિદ્યાર્થીઓનો આભાર માનું, આ વિદ્યાર્થીએ જે કર્યું ને એ કાબિલિયત તારીફ છે, કારણ કે આવી હિંમત બધાએ રાખવી પડશે. આ એક વિદ્યાર્થીના લીધે આખો ધંધો સુધરી ગયો છે. એ લોકો એવું સમજી બેઠા છે, જે ટ્રેનમાં દાદાગીરી કરે છે ને એ જ દાદાગીરી અહીંયા બી એ લોકો ચલાવે છે. બધા કર્મચારીઓ એવા નથી, ઘણા કર્મચારીઓ સમજે છે બધાને, પરંતુ અમુક કર્મચારીઓને લીધે આખું બધા જ કર્મચારીઓ બદનામ થાય છે. સાથે જે કંડક્ટર હતો બસનો, એની પણ અમે તો ભૂલ ગણીએ છીએ અને એના પર બી કાર્યવાહી થવી જોઈએ, ડ્રાઈવર પર બી થવી જોઈએ. 9 મિનિટ સુધી વિદ્યાર્થી સાથે ઝઘડો થયો તો ડ્રાઈવર શું કરતો હતો? એને બસ ઊભી રાખીને કંટ્રોલ રૂમમાં જાણ કરવાની એની ફરજ નહીં આવી? આવે ને એની ફરજ? કંડક્ટર સાંભળ્યા કરે. કંડક્ટર એવું કહે કે આ લોકો રોજના જાય છે એટલે કંડક્ટર ચૂપ રહે, એ કેટલું યોગ્ય? કંડક્ટરને બી એની સજા મળવી જોઈએ. આજે આપણે ફક્ત પોલીસ સ્ટેશન આપણે આપણી ફરિયાદ લઈને આવ્યા છે વિદ્યાર્થીઓ સાથે. આપણી ફરિયાદને અનુરૂપ કાર્યવાહી ન થાય તો આગામી દિવસોમાં બસ રોકો આંદોલન પણ કરીશું. ડેપો પર બી બેસીને અને ડેપોને બી તાળાબંધી કરવાની તાકાત આપણે રાખીએ છીએ. અને વિદ્યાર્થીઓ જે આજે પાવર બતાવ્યો છે ને, એ પાવર કાયમ રાખજો, કેમ કે આદિવાસી સમાજમાં હંમેશા પાવર રહેવો જોઈએ. વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉખાવે, એટલે આપણામાં હંમેશા પાવર હોવો જોઈએ. અને આ જે વિદ્યાર્થીઓ કર્યું એ બધાએ કરવાની તાકાત રાખવાની. ખોટું હોય ત્યાં એ સામે ખોટા હોય ને તો લડી લેવાનું, પછી કોઈ બી હોય. એટલે આજે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ફરિયાદ આપવાની છે. આપણી ફરિયાદ પર કાર્યવાહી થશે, મને વહીવટી તંત્ર પર 100% વિશ્વાસ છે. પરંતુ ન કરે કાર્યવાહી તો આગામી દિવસમાં આ જ વિદ્યાર્થીઓ સાથે ડેપોના પર તાળાબંધી કરતા અટકાશું નહીં. જય આદિવાસી.
એમના સાથે આજે આ ભાઈ સાથે થઈ છે, આવનારા દિવસોમાં આપણા કોઈ સગાવાલા આપણા ભાઈ સાથે પણ આ થઈ શકે અને આપણા સમાજનો ભાઈ એટલે આપણો પોતાનો ભાઈ થયો છે. આ બધાને જ એક વિનંતી કરું છું કે કપરાડા તાલુકાના આટલા બધા યુવાનો મોટી સંખ્યામાં અહીં ભેગા થઈને આપણે ન્યાય માંગવા માટે આવ્યા છીએ, ત્યારે કલ્પેશભાઈનો બી આભાર માનીએ કે છેક ધરમપુરથી આપણા યુવાનોને ન્યાય અપાવવા માટે અહીંયા સુધી આવ્યા છે. આપણે શાંતિપૂર્વક આજે આવેદન આપીશું કે જેમણે પણ આવું ગેરવર્તન કર્યું છે એ અમારા પાસે આવીને અમારા નાના ભાઈ પાસે માફી માંગે, કારણ કે એમણે જે શબ્દો વાપર્યા હતા એ બિલકુલ ખોટા શબ્દો હતા. અને વિદ્યાર્થીઓ સાથે જો આ રીતની ઘટના થાય તો અમે આદિવાસી સમાજના કોઈ પણ આગેવાન, અહીં ઉભેલા તમામ કોઈ ચલાવી લેશું નહીં.